નીતેશભાઈ રાદડિયા, અશ્વિનભાઈ રૂપાપરા, કલ્પેશભાઈ દાવરિયા, કાંતિભાઈ માળી, વિપુલભાઈ મોળિયા, કનાભાઈ દાવરિયા, અશ્વિનભાઈ પારખિયા, જયંતિભાઈ રાણાભાઈ રાઠોડ, જયંતિભાઈ રાણાભાઈ રાઠોડ. આ તમામ ક્રાંતિકારી કાર્યકર્તાઓ છે જેમણે ગત વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગોપાલભાઈને જીત હાંસલ કરવા માટે મહેનત કરી છે. જયંતિભાઈ રાણાભાઈ રાઠોડ, જગાભાઈ ખીમાભાઈ ચૌહાણ, અશોકભાઈ જયંતિભાઈ ચૌહાણ, નાથાભાઈ વકીલ, અતુલભાઈ મુલિયા અને ભરતભાઈ રૂપાપરા અને જમનભાઈ રાણાભાઈ ચૌહાણ, એમણે પણ વિનંતી કરીશ કે અત્રે ઉપસ્થિત થશે. આ તમામ વડીલ મુરબ્બીઓ, યુવાનો, ક્રાંતિકારી યોદ્ધાઓ, ગામના આગેવાનો, આ સૌએ ગોપાલભાઈને જીતાડવા માટે દિવસ રાત રૂપી આશીર્વાદ થકી આપ સૌનો આભાર પ્રગટ કરવા માટે, આપ સૌનો આભાર વ્યક્ત કરવા માટે તમારી વચ્ચે ઉપસ્થિત છે. સૌને સાહેબને વિનંતી કરીશ, પોતાનું સ્થાન લેશે. ખૂબ ખૂબ આભાર. આ તમામ ક્રાંતિકારી કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી હતી.
હરીશભાઈ અને જયસુખભાઈ.
ત્યારબાદ એવા જ અમારા જુનાગઢ જિલ્લાના પ્રમુખ શ્રી હરેશભાઈ સાવલિયા અત્રે ઉપસ્થિત છે. હું દિનેશભાઈ ભોણિયાને વિનંતી કરીશ કે એમણે ફુલહાર પહેરાવી, પુષ્પગુચ્છ અર્પણ કરી અને હરેશભાઈ સાવલિયા, જેમણે પણ અમારું સંગઠન મજબૂત કરવા માટે દિવસ રાત જોયા વગર જુનાગઢ જિલ્લાના આમ આદમી પાર્ટીના અમારા પ્રમુખ હરેશભાઈ સાવલિયા. ત્યારબાદ એવા જ અમારા જયસુખભાઈ પાગડાળ વડીલ મુરબ્બી તરીકે ગોપાલભાઈને ખૂબ માર્ગદર્શન અર્પણ કર્યું છે. હું કૌશિકભાઈને વિનંતી કરીશ કે એમને ફુલહાર પહેરાવી, પુષ્પગુચ્છ અર્પણ કરી અને જયસુખભાઈ પાગડાળને પણ સન્માનિત કરશે. જોરદાર તાલીઓથી વધાવો દોસ્તો. આ તમામ ક્રાંતિકારી યોદ્ધાઓ છે કે જેમણે અવિરત મહેનત કરી અને આપણે જેવા જોઈતા હતા, આપણા જેવા નાના માણસ જેવો વ્યક્તિ એટલે કે ગોપાલભાઈ ઇટાલિયાને ધારાસભ્ય બનાવવાનું જે આપણા સૌનું સપનું હતું. અને ગોપાલભાઈ કાથરોટા ગામનો પ્રેમ તો હું આ વડાલ જિલ્લા પંચાયત જોતો હતો, સૌથી વધારે વડાલ જિલ્લા પંચાયતમાંથી કોઈ પ્રેમ આપ્યો હોય ગોપાલભાઈને તો એ કાથરોટા ગામ છે. કારણ કે હંમેશા માટે ખાલી હું સભા લેવા આવું તો પણ બસો ત્રણસો લોકો સાંભળવા માટે આવતા હતા. અને આ પ્રેમ, આ જનતાના આશીર્વાદ થકી આજે વિધાનસભા સુધી મોકલવાનું કામ આપ સૌના મતરૂપી આશીર્વાદથી જ્યારે થયું છે ત્યારે આપ સૌનો અમે સદાયને માટે ઋણી છીએ. આપ સૌનો હૃદયથી અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વિશેષ સમય નહીં લેતા આપણે જેમણે સાંભળવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ અને સૌ પ્રથમવાર ગોપાલભાઈ ધારાસભ્ય બની આપણા આંગણે જ્યારે પધાર્યા છે, એ પહેલા આજના કાર્યક્રમમાં એવું જ અમારું વ્યક્તિત્વ કે જેમની જેટલી પણ વાતો કરીએ એટલી ઓછી પડે કે દિવસ રાત જોયા વગર, આમ તો ધારાસભ્ય તરીકે ગોપાલભાઈ છે, પરંતુ આ વિસ્તારના ધારાસભ્ય અમારા જુનાગઢ જિલ્લાના પ્રમુખ હરેશભાઈ સાવલિયા, જેમણે ખંભે ખંભો મિલાવી ગોપાલભાઈને જીતાડવા માટે દિવસ રાત જોયા વગર મહેનત કરી છે, એવા અમારા જુનાગઢ જિલ્લાના પ્રમુખ હરેશભાઈ સાવલિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું સાહેબશ્રીને વિનંતી કરીશ કે પોતાની વાત અહીંયાથી રજૂ કરશે. વિનંતી કરીશ હરેશભાઈ સાવલિયાને. દિનેશભાઈ પછી બોલશે, પહેલા તમે બોલો. આવી આવો, માઇક બહુ લાંબુ નથી લાગ્યું.
અહીંયા અહીંયા આવી આવો.
કાંઈ નહીં ભાઈ, અમારે બોલે નહીં, કામ કરીને બતાવો.
હાલો, ભારત માતા કી જય, જવાન. આજે કાથરોટા ગામને આંગણે આજે એને કામ કર્યું, બધાએ કામ મત કાઢ્યા, એ કોઈ બોલતા નથી, એનું શું કરવું? ખાલી કામ જ કરવાનું. એટલે થોડું થોડું બધા શીખી જાઓ. અગર ગોપાલભાઈ પાછા કીધા અમે ન બોલતા, અમને કીધા
એ બોલ છે હરેશભાઈ, ગોપાલભાઈ હરખું કામ નહીં કરે ને તો.
લે એવું
ધારાસભ્ય હરખું કામ ન કરે ને તો કાથરોટા બોલે.
એવો મોકો નહીં મળે, એ ગેરંટી. એટલે આજે આ કાથરોટા ગામને આંગણે ગોપાલભાઈ આવ્યા બે ત્રણ વખત, પણ આજ નવું એટલા માટે છે કે આજે ધારાસભ્ય બનીને આવ્યા અને એ પણ આપણા જેવા સીધા સાદા, કોઈ જાતનો ભપકો નહીં, કોઈ જાતની એનો કહેવાય ને કે ભાઈ એટીટ્યુડ નહીં. આવ જેમ પેલા આવતા એમ જ પાછા, ખાલી સિમ્બોલ બદલાણો, પેલા ઉમેદવાર હતા ને હવે ધારાસભ્ય. એટલે ખૂબ આનંદની વાત છે. આવા ધારાસભ્ય તો ભાગ્યે જ મળે, કારણ કે ઘણા બધા એવા ફોન આવે છે, ઘણી બધી એવી કોમેન્ટો પણ આવે છે કે ભાઈ તમે નસીબદાર છો કે ગોપાલભાઈ ઇટાલિયા તમને ઉમેદવાર તરીકે મળ્યા અને તમે એને જીતાડી અને ધારાસભ્ય બનાવ્યા, એ તમે ખૂબ નસીબદાર છો. મેં તો સુરતની સભામાં કીધું હતું કે સુરતના કતારગામમાં ગોપાલભાઈ ઇટાલિયા લડ્યા પણ કમનસીબે હારી ગયા. પણ હમણાં સુરતની સભા ગઈ એમાં મેં કીધું હતું કે તમે ભૂલ ખાઈ ગયા, તમને એમ હતું કે આ હીરો સીવીડી છે, પણ અમે ગયો તો કોહિનૂર નીકળો. એટલે કતારગામ વાળાને અફસોસ થયો કે આવું થયું તો એવું કે વિસાવદર વાળા ફાટી ગયા. ના, એ ના પાડીને જ આવ્યો છું કે હવે દેવાન થતો જ નથી દેવાનો. હવે આઈને હિતાવીમાં આયા, બત્રીમાં આયા, પાછો સાડત્રીમાં આયા, એ આયા કોઈનું રહે. એટલે ખૂબ આનંદની વાત છે. આજે ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું એના પછી લગભગ આજે પાંત્રીસમો દિવસ, પણ પાંત્રીસમા દિવસે પણ આજે કાથરોટામાં એવું લાગ્યું કે ગોપાલભાઈ જુનાગઢથી રિઝલ્ટ લઈને સીધા કાથરોટા આવ્યા.
આટલો આનંદ પાંત્રીસમાં દિવસે, નગર પાંત્રીસ દિવસ થાય ને તો ધારાસભ્ય વાસી થઈ જાય, એ લંઘાઈ ગયા હોય, પણ પાંત્રીસમાં દિવસે ઈ કોટામાં, ગામે કોટામાં. એટલે ખરેખર એક ઉત્સાહ છે, આનંદ છે. આ તો કુદરતનો કોઈ પણ પ્રકારનો આપણને સંકેત છે, બાકી આવું બને નહીં. આ કુદરતી સંકેત છે કે કોઈ માણસ.